આ પીપા પુલ ઉપર આપણે ચાલીને આવ્યા ને તેનું આ પબ્લિક એ દેખાય છે. અમે પુલ પાર કરી ગયા છીએ. આ પીપા પુલ છે. પીપા પુલ ઉપર હજી એટલું પબ્લિક ચાલ્યું આવે છે. આ સવારના આ રીતે ચાલુ થઈ છે ને એ આગળ વૈયા ગયા એ અલગ છે. અત્યારે અમે પહોંચી ગયા સામે કાંઠે ને સામે કાંઠેના દ્રશ્યો આ રીતનું આખા લોકેશન સાઈઝ બતાવેલી છે. મસ્ત મજાનો આખો બનાવેલો છે. આ સામે કાંઠે આવી ગયા ત્યાર પછી ત્યાં પણ એટલું પબ્લિક બેઠું છે. અને હવે પીપા પુલ પાર કર્યા પછી હવે અમારે આરામ કરવાનો છે. તો હવે અમે આરામ કરવા બેસ્યું, કેમ કે થાકી ગયા, પુલ આખો ઠેકીને આવ્યા. ત્રણે પાસે એવડા ઠેલા, ચાર પાસે, આમ તો ચાર પાસે એવડા ઠેલા છે અને ચાર અમે હાર્યા છે જુગલ જોડી. એ ત્રણ જણા જો અહીંયા અમારે બેસી ગયા છે આરામ ઉપર. આ બધા જો આ ઠેલા મૂકીને બેસી ગયા છે. અમારા કુરજી કાકા, રાજુભાઈ, આ મગનભાઈ, આ ત્રણે ઠેલા જો ખાય આવા ઠેલા છે ત્રણે પાસે. અત્યારે આરામ ઉપર બેસી ગયા છે. મારે તો એ ખંભે જ છે ઠેલો, એટલે આપણે એ ખંભવાનું થોડીક વાર. આ લોકો આરામ કરે છે ને એટલે બે.
ડબલ ઉપર છે આવા ઠેલા.
હું કયો છો?
તમારે જેમ જવાન નથી.
હા.
તમે જવડા હતા ને ત્યાં આવા પાંચ પાંચ ઠેલા ઉપાડતા.
એ અત્યારે બે તો ઉપાડી લ્યો ખાલી, ભલે અમાર કરતા તો ડબલ જ ઉંમર છે ને, બે તો ઉપાડી લ્યો.
તમારે જવડા હોય થાવ ને તેથી કહીજો આવો ઠેલો ઉપાડવાનો.
તેથી અમે ઠેલા લઈને નહીં આવી, ખાલી એક ઠેલી લઈને જ આવશું.
એ તો અમને ખબર છે તમારી.
હા, આમ તો અહીંયા આગળ એટલું પબ્લિક હાલ્યું જાય છે. અને અહીંયા અમારે અહીંથી સીધું જવાનું છે. અમારે અહીંયા સેક્ટર બહુ બધા છે. 19 નંબરના સેક્ટરમાં અહીંયા અમારે પહોંચવાનું છે, કેમ કે 24 નંબરના સેક્ટર પાર કરીને આ બાજુ આવ્યા. અહીંયા પણ એટલા સેક્ટર છે ને અહીંયા જો આ બધી વ્યવસ્થા છે ઘોડાની ને એની, અને નાના નાના બાળકો જો આમાં બેસે છે, એટલે બહુ અહીંયા સુવિધા સારી છે અત્યારે તો. તો ચાલો મિત્રો, જય ભોલેનાથ.